હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો તો આજે સોમવાર છે, બધાને હેપી સોમવાર. કે કેમ છો બધા મજામાં? રવિવાર મસ્ત આખા વીકનો થાક ઉતારી આરામ કરી અને ફ્રેશ થઈ ગયા છો. ચલો તો આજે આપણે ઝટપટ બને એવું મરચાંનું શાક બનાવીશું. એમાં ખાલી આપણે બે જ વસ્તુની જરૂર પડશે, ચણાનો લોટ અને મરચાં. એનું શાક બનાવીશું. ભરેલા મરચાં બધા કરે, પછી અલગ અલગ રીતે બટાકા ભરીને કરે, સિંગદાણા ભરીને કરે. આજે એમાં આપણે કશું જ જોઈશે નહીં. 5 મિનિટની 2 મિનિટમાં બી તૈયાર કરવું હોય ને તો આ શાક તૈયાર થઈ જાય. તો ચલો આપણે પહેલાં મરચાંનું શાક તૈયાર કરીશું. મસ્ત ઝટપટ બની જાય એવું. તમને જેવું ભાવે એવું તમારે અંદર એડ વસ્તુ તમે કરી શકો, ખાટું, મીઠું, તીખું. પણ હું એકલા ખાલી મરચાં આજે મરચાંના શાક રીતે વઘારીશ. અને આપણે પતળી પતળી આમ વચ્ચેથી ચીપ આ રીતે બે ભાગમાં લઈ લઈશું. તીખા મરચાં હોય તો તીખા લેવાના, તમને જેવો ટેસ્ટ ભાવતો એવો તમે લઈ શકો. પછી આ રીતે હું ઝીણા ઝીણા સમાર નાખીશ. વચ્ચેથી બે ફાડ કરી દેવાની, પછી ચેક કરીને મરચાં સમાર લેવાના, કારણ કે અત્યારે મરચાંમાં બી કીડા આવતા હોય છે, એટલે ડાયરેક્ટ ભરવા ના હોય ને આ રીતે કરીને તમારે શાક કરવું હોય તો 2 મિનિટમાં તમે કુકરમાં શાક કરી અને મરચાંનું તૈયાર કરી શકો છો. એને ફ્રીજમાં રાખો તો અઠવાડિયા સુધી કશું ના થાય અને બહાર 2 દિવસમાં બગડી જાય. તો ફ્રીજમાં રાખીને અઠવાડિયા સુધી તમે એન્જોય કરી શકો છો. જે ડીપ ફ્રીજમાં નીચેનું ખાનું હોય ત્યાં મૂકી દેવાનું મસ્ત. જ્યારે ખાવું એના અડધો કલાક પહેલાં નીકાળી લેવાનું. તમે તાજું કરીને ખાવ તો એમાં કંઈ વાર થતી નથી. આ રીતે આપણે બધા મરચાં સમારી લઈશું અને બાજુમાં તેલનો વઘાર મૂકી દઈશું. આપણે કુકરમાં જ કરીશું, 5 મિનિટમાં કે 2 મિનિટમાં, જે રીતે તમારી ક્વોન્ટિટી મરચાંની હોય એ રીતે તૈયાર કરવાનું. મેં લીધા છે લગભગ 150 ગ્રામ જેવા મરચાં છે, એના ડીટા હું કાઢી નાખીશ અને વઘાર આવે ત્યાં સુધી હું ફટાફટ એને સમાર નાખીશ. આને લોકો એમ તો મરચાંનું શાક જ કહે છે, તો આપણે એનું મરચાંનું શાકનું નામ આપીશું. ભરીએ ત્યારે બહુ ધ્યાન રાખવું પડે કે મરચું ડાચી ના જાય, બળી ના જાય, ચણાનો લોટ બરાબર શેકાય કે ના શેકાય. આ રીતે કરો તો તમારે કંઈ ધ્યાન રાખવું પડે નહીં. 5 મિનિટમાં મરચાંનું શાક તૈયાર થઈ જાય. આમ તો 2 મિનિટમાં જ થઈ જાય, પણ થોડું સીજવા દો, રાખો, તરત ના નીકાળવું હોય તો આ રીતે તમે મરચાંનું શાક ફટાફટ કરી શકો છો. મેં બધા મરચાં સમાર લીધા છે અને વઘાર બી આવી ગયો છે એટલી ગળા. નાની મોટી ચીરીઓ તમને જેવી ભાવે એવી તમારે કરી લેવાની. આ છે મરચાં સમારેલા. એક પતળું છે, મેં નથી લીધું કારણ કે પછી ચડવામાં પેલું થઈ જાય. એક સરખા મરચાં મેં લીધેલા છે. તેલ આવી ગયું છે, જીરાનો મસ્ત વઘાર કર્યો છે, તેલ મૂક્યું છે 2 ડેકલી જેટલું. આ રીતે આપણે મસ્ત હિંગ પેલી થઈ જાય એટલે મરચાં એડ કરી દઈશું.
અને આ રીતે એને મિક્સ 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 કરી લઈશું. દેખાય છે ને? જીરું હિંગનો બહુ જ મસ્ત ટેસ્ટ લાગે આમાં. અને નોર્મલી આપણે ટેસ્ટ અનુસાર મીઠું અને હળદર નાખી અને એક જ ટીપું પાણી, બસ બસ, કશું હલાવવાની કે ઝંઝટ કોઈ કરવાની જરૂર. સીટી ભરી લેવાની અને ધીમા તાપે એક સીટી વાગવા દેવાની. પછી આપણે એને બંધ કરી અને લોટ અને બીજા મસાલા એડ કરીશું. મરચાંની સ્મેલ બહુ જ મસ્ત આવી રહી. ચલો તો આપણે દેખી લઈએ વરાળ કાઢીને કે આપણા મરચાંની હાલત શું છે. વાહ, મસ્ત ચડી ગયા છે, છે ને? આ છે આપણા મરચાં ચડીને તૈયાર. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને બધા મરચાંને વચ્ચે લાવી દઈશું, બસ. અને આ મરચાં ચડી ગયા પછી આપણે લોટ એડ કરવાનો છે. આપણે મરચાં ઉપર પાથરી દઈશું ખાલી, જે રીતે તમને લોટ ભાવતો ઓછો વધારે એ રીતે. અને પાછી આપણે 1 મિનિટ માટે એને બંધ કરી દઈશું. તો પાછી સીટી ભરાઈ જશે એટલે વરાળમાં આપણો લોટ બી શેકાઈ જશે. ડાયરેક્ટ તમે હલાવી દેશો ને તો નીચે ચોંટવા લાગશે. આ રીતે આપણે 1 મિનિટ એને રાખીશું. ચલો, 1 મિનિટ થઈ ગઈ છે. જો ગરમ હોય એટલે વરાળ તો અંદર વળી જ જાય, એટલે આપણો લોટ સીજીને તૈયાર થઈ જાય, એટલે લોટ કાચો રહેવાની બી સંભાવના ના રહે. હવે આપણે ખાલી ધાણા જીરું અને લોટની માપનું મીઠું, આમાં તીખાશ તો જરૂર પડે જ નહીં, કારણ કે મરચાંમાં મસ્ત તીખાશ હોય જ છે. બસ, અને થોડી તમને એમ લાગે કે હળદર લોટ પૂરતી નાખવી છે તો એડ કરવાનું અને એને બરાબર હલાવી દેવાનું. લોટ આપણો મસ્ત ચડી ગયો છે આ રીતે. અને તેલ તમને ઓછા વધતું લાગે તો તમે તેલ એડ કરી શકો છો. મસ્ત મરચાં 2 જ મિનિટમાં કુકરમાં ચડીને તૈયાર થઈ ગયા. મને તેલ સહેજ એવું લાગી રહ્યું છે તો હું સહેજ એક ડેકલી તેલ એડ કરી દઈશ. ઓછું તેલ ખાતા હોય તો એના માટે માપસર જ છે, પણ કે હવે મને ચણાનો લોટ થોડો વધારે જોઈએ અંદર. એક એક મરચાંમાં મસ્ત ભરાવો જોઈએ. મસ્ત લોટ બી સીજીને થઈ ગયો છે અને મરચાં બી બહુ મસ્ત થઈ ગયા છે. જો તમારે 2, 3, 4 દિવસ અઠવાડિયું સાચવવા હોય તો આ રીતે તમે પછી બહાર મરચાં કાઢી અને એકદમ ઠંડા કરી અને સહેજ લીંબુ નીચોઈ દેવાનું, પછી તરત જ ફ્રીજમાં મૂકી દેવાના ઠંડા થાય એટલે. આ મરચાં તમારે 4-5 દિવસ તમે જ્યાર સુધી ખાશો ત્યાર સુધી એવા ને એવા રહેશે. આ છે આપણે મરચાંનું શાક. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.